સંજયભાઈની હાજરી છે ભાઈ. હું તો જો કે હવે જૂનો થઈ ગયો આની ભાઈ, પણ મારા ગુરુનું બહુ સરસ મજાનું મેલડીમાંનું સોંગ આવ્યું છે અને આ બધાએ બહુ નિહાળ્યું છે. હા, કોઈને નાણાંનો પાવર, કોઈને માણાનો પાવર, પણ અમને મેલડીનો પાવર છે બાપ. અને મારા ગુરુ બોલે ને સંજયભાઈ બુધેલો મારા ગુરુ છે ભાઈ. અને એક ટ્રેન્ડિંગમાં અત્યારે હાલ્યું છે, લાખમાં લૂંટાણેલો, પણ મારા ગુરુની હાજરી છે. હા, અને મારી મેલડી આવ્યા છે, શમશાનની મારી પાસે બેઠા છે. એ આમાં પોતાની જાતને I am મેલડી વાળા કેટલા કે આમ જરાક હું શું વાત કરો તો એ I am મેલડી વાળા હોય તો અમારા ગુરુ આકડી ગાય એટલે તમારો જોરદાર આંકડો ઊંચો કરીને પડકારો કરવાનો છે ભાઈ. હા,
તુજ કોરટ મારો, તુજ કાયદો અમારો.
એટલે એમ નહીં, પડકારો તમારો જોવે ભલામણા. સંજયભાઈ બુધેલ પહેલી વાર શમશાનની માલી પાસે આવ્યા છે. જો આ મેલડી વાળા પોતાની જાતને મેલડી વાળા કેટલા માણસ આમ I am મેલડી વાળા એમ નહીં, મારા ગુરુ કડી ગાય એટલે તમારો આંકડો પડકારો કેવો થવો જોઈએ? ફરતા પાસ ગામને ખબર પડી જાય છે કે સુરેન્દ્રનગરના પાદરમાં શમશાનમાં મેલડીનો માંડવો પ્રોગ્રામ જાયમો મારો બાપ. એમ નહીં, મારા ગુરુ કડી ગાય તઈ મારો આંકડો મારો બાપ.
તુજ કોરટ મારો, તુજ કાયદો અમારો, કરી દે ગુના માફ મેલડી જાજ સોય મારો. મારી હારો હારો I am મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના. I am મેલડી વાળા સીએ માતા મેલડી ના દીવાના.
આ મેલડી વાળા, આ મેલડી વાળા.
માયાળુમાં મેલડી જીવ સો તુમારો, મારા હૃદયનો દબકારો.
માયાળુમાં મેલડી જીવ છો તુમારો, મારા હૃદયનો દબકારો માં મેલડી. દૂધ સોયા દારૂ મેલડી આશરો મારો, કરી દે ગુના માફ મેલડી દાજ સોય મારો.